ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે. खुश नसीब है वो जो वतन के लिए मिट जाते हैं, मगर मरकर भी वो अमर हो जाते हैं। करता हूं उन्हें सलाम, ए वतन पे मिटने वालों, तुम्हारी हर सांस में तिरंगा बसता है। कारगिल विजय दिवस પર વીર સૈનિકો નમન. આજે આપણે જે એવા દિવસને યાદ કરવા માટે એકઠા થયેલા છે, જે તારીખ ખાસ નથી, પણ બલિદાન માતૃભૂમિ માટે જે અમર પ્રેમ ગ્રંથ છે એ કારગિલ છવ્વીસ જુલાઈ કારગિલ દિવસ. કારગિલ યુદ્ધને આજે ઓપરેશન વિજય દિવસ તરીકે પણ ઓળખાય છે, જે ભારત અને પાકિસ્તાન ના સૈનિકો વચ્ચે ઓગણીસો નવ્વાણું ની અંદરમાં જે કાશ્મીર કારગિલ જિલ્લાની અંદરમાં જે થયેલું એ સશસ્ત્ર એનું નામ છે. આજે છવ્વીસ સાત બે હજાર પચીસ ના રોજ, જે છવ્વીસ સાત બે હજાર ઓગણીસો નાઇન્ટી નાઇન ના રોજ કારગિલ યુદ્ધની અંદરમાં જે ભારત દેશે પાકિસ્તાનને પરાજય કરી અને વિજય મેળવેલો હતો, એ દિવસે કારગિલ વિજય દિવસ હર દિવસે દેશની અંદરમાં આ દિવસે કારગિલ વિજય દિવસ નામનો ઉજવવામાં આવે છે. અંદાજિત અઢાર હજાર મીટર ઊંચાઈ ઉપર જે કારગિલ યુદ્ધ થયેલું, ત્યારે ભારત દેશે જે આપણા અંદાજિત પાંચસો સિત્યાવીસ વીર યોદ્ધા ને ખોવા પડેલા હતા અને ચૌદસો યોદ્ધા જેટલા ઘવાયેલા હતા. આજે એ લીડિંગ જે કેપ્ટન વિક્રમ બત્રાએ કરેલું હતું, એ વિક્રમ બત્રાએ કહેલું કે હું તિરંગા લહેરાવીને આવીશ અથવા હું તિરંગામાં લિપટાઈને આવીશ. એણે એનું વચન પાળેલું અને આ યુદ્ધથી આપણને એક શિખામણ મળેલી છે કે ભારતની દેશભક્તિ શબ્દોથી નહીં, કર્મોથી થાય છે. આ વાતને હું વિરામ આપતા પહેલા એ કહેવા માંગુ છું કે હરેક ભારત દેશના નાગરિક લોકો જે આપણા વીર સૈનિક લોકોને હરેક દિવસે યાદ કરવા જોઈએ, એ જ આપણું મકસદ છે. અને વિરામ આપતા પહેલા એ કહેવું છે કે એ સમયના જે ભારત દેશનું નેતૃત્વ જે કરતા હતા યશસ્વી સ્વર્ગશ્રી યશસ્વી અટલ બિહારી વાજપેયીના હાથમાં કમાન હતી, ત્યારે આ આપણને મકસદનું રિઝલ્ટ મળેલું છે. ખરેખર આ દિવસની ગૌરવની દિવસ છે. આ કારગિલ દિવસ ખરેખર ધામધૂમથી પૂરા દેશની અંદર ઉજવવામાં આવે છે. એ દીવના પથની અંદરમાં પણ આપણે ધામધૂમથી ઉજવીએ છીએ. ખુશીનો માહોલ છે. આ વીર સૈનિકોને કોટી કોટી નમ્ર પ્રણામ, નમ્ર વંદન. જય હિન્દ, જય હિન્દ કી સેના, વંદે માતરમ, ભારત માતા કી જય હો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 માતરમ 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 માતરમ.
દીવ મા કારગિલ વિજય દિવસની ઉજવણી. ઘોઘલા કાજીમામ વિસ્તારમાં વોર્ડ નંબર દસમાં પ્રદેશ ભાજપના સેક્રેટરી તેમજ કાઉન્સિલર હિનાબેન સોલંકીની અધ્યક્ષતામાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે વોર્ડમાં યાત્રા પણ કાઢવામાં આવી. કારગિલ વિજય દિવસના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા.